બમ બમ ભોલેના નાદથી શિવાલયો આજે ગુંજી ઉઠ્યા. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શિવાલયમાં હર હર શંભુ, ઓમ નમઃ શિવાયના નાદથી શિવ મંદિરો ગુંજી ઉઠ્યા. ડાકોર ઉમરેઠ રોડ ઉપર આવેલ બિલેશ્વર મહાદેવ મંદિરમાં છેલ્લા ઘણા વર્ષોથી ઘીના કવરનું ઘીનું બિલીપત્ર અને ઘીના બાર અલગ અલગ શિવજીના મુખારવિંદ બનાવવામાં આવે છે. એમાં ત્રીસથી ચાળીસ કિલો ઘીનો વપરાશ થાય છે અને આજે મેળો પણ ભરાય છે. શ્રાવણ મહિનો એટલે શિવજીની આરાધના, શિવજીને રીઝવવાનો મહિનો, શિવજીની ભક્તિમાં લીન થવાનો મહિનો. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, ભક્તોની દરેક શિવાલયોમાં ભારે ભીડ જોવા મળી. ભક્તો ભગવાનને બિલીપત્ર અર્પણ કરીને શિવજીની ભક્તિમાં લીન થયા હતા. નાના નાના બાળકો હોય, યુવાનો હોય કે પછી સિનિયર સિટીઝન હોય, વરસાદમાં પણ શિવજીના દર્શન કરવા ભક્તોની શિવાલયોમાં ભીડ જોવા મળી હતી. નિખિલ ભટ્ટ, ખેડા નડિયાદ, ડાકોર.